તો ગુજરાતમાં ફરી એકવાર આપને ઠંડીનો અનુભવ થશે. ફરી એક ઠંડીનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આગામી 48 કલાકમાં ઠંડી વધવાની આગાહી છે. હાલ મોટાભાગના શહેરોમાં 15 ડિગ્રીની આસપાસ તાપમાન છે. આગામી દિવસોમાં તાપમાન 1થી 2 ડિગ્રી ઘટશે. નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા ઠંડી વધવાની શક્યતાઓ છે. 18 ફેબ્રુઆરી સુધી રાજ્યમાં ઠંડીનો આપને અનુભવ થશે. તો ફરી એકવાર આપને ઠંડીનો અનુભવ થશે. આગામી દિવસોમાં તાપમાન 1થી 2 ડિગ્રી ઘટશે. નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા ઠંડી વધવાની આગાહી છે. થોડા સમયથી ડબલ ઋતુનો જે અનુભવ થઈ રહ્યો છે, બપોરે ગરમી, રાત્રે ઠંડી લાગી રહી છે, પણ ફરી એકવાર આ ઠંડીનો રાઉન્ડ જે શરૂ થશે અને ઠંડીનો અનુભવ આપને થશે. આગામી 48 કલાકમાં ઠંડી વધવાની આગાહી હવામાન વિભાગે કરી છે. તો હાલ મોટાભાગના શહેરોમાં 15 ડિગ્રીની આસપાસ તાપમાન રહેલું છે અને આગામી દિવસોમાં તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો જોવા મળશે, જેથી આપને ઠંડીનો અનુભવ થશે. આ વખતે લોકોએ જેવી વિચાર્યું હતું તેવી પ્રમાણેની ઠંડી નથી પડી. વાતાવરણમાં સતત બદલાવ આવતા રહ્યા છે. ક્યારેક ગરમીનો અનુભવ થાય તો ક્યારેક અતિશય ઠંડી અને મિશ્ર વાતાવરણ રહ્યું છે. ત્યારે 2 દિવસથી લોકોને ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. બપોરે અને રાત્રે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. ત્યારે હવે ફરી એકવાર આ નવો રાઉન્ડ જે શરૂ થઈ રહ્યો છે તેમાં ઠંડીનો અનુભવ આપને થશે.